જો એકવાર આ સાનિધ્યમાં જે કોઈ આવી જાય તેઓના દુઃખ દૂર થઈ જાય, માં ખૂખાર મેલડી માતા મળી જાય, તેમની કુળદેવી સો એ સો ટકા મળી જાય. પણ પાલરમાં ખૂખાર મેલડી કહે એવું કરે તો, ખૂખાર મેલડી ઉપર વિશ્વાસ રાખે તો તેમની કુળદેવી કામ નથી કરતી, તેમની કુળદેવી મઢમાં નથી, તેમની કુળદેવીને પૂજતા નથી, કોઈ તેમની કુળદેવીને માનતા નથી, કોઈ તેમના ઘરમાં સભ્ય દારૂ છોડતો નથી, માંસ મટન છોડતો નથી, એવા લોકો અહીં આવીને સુધરી ગયા છે. તો આ સાનિધ્યમાં જે કોઈ આવે છે તે સુધરી જાય છે. ખૂખાર મેલડીના સાનિધ્યમાં જો એકવાર આવી ગયા તો તેઓનું જીવન સુધરી જાય છે. ખૂખાર મેલડીના સાનિધ્યમાં આવ્યા પછી દિલને ઠંડક અને આરામ મળે છે, કારણ કે આ સાનિધ્યમાં આવ્યા પછી દરેકને એવું લાગે કે આપણું દુઃખ દૂર થઈ ગયું અને સો એ સો ટકા આ પ્રવચન સાંભળે અને આ સાનિધ્યમાં સ્થળે આ દર્શન ખૂખાર મેલડી બહુચર માતાના દર્શન કરે એટલે સો એ સો ટકા દિલને ટાઢક મળી જાય છે.
રામ માડી રામ. જે ખૂંખાર મેલડીમાં ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં જે કોઈ જાય છે તેઓના તો લાખો લોકોના કામ થઈ જાય છે. પણ ઘરે બેઠા બેઠા ખૂખાર મેલડી માતા કે જે વિડીયો જોતા હોય અને એ પણ ખૂંખાર મેલડીને વાલા છે અને એમના પણ કામ થઈ જાય છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે રવિવાર પડે તો પહેલાં રવિવાર ભરે પણ કામ થઈ જાય, સો રવિવાર ભરે પણ કામ થઈ જાય. કારણસર કોઈ કામ મોડું વહેલું થઈ શકે, પણ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી કામ સો ટકા થઈ જાય. પોતાની કુળદેવી ખબર ના હોય એવા લોકોને પોતાની કુળદેવીનો ભેટો કરાવે છે. જેને માંસ મટન દારૂનું વ્યસન હોય અને તેમના ઘર પરિવાર ખૂબ જ હેરાન થતા હોય કે દારૂ માંસ મટન એમના કોઈ પરિવાર સભ્ય કોઈ પીતા હોય તો એમનો પરિવાર ખૂબ દુઃખી હોય, બાળક લઈથી મોટા લઈ તો એમના દુઃખી હોય અને એમાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જયા આવા તો કેટલાય દાખલા છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જતા રહે છે અને માતાને દિલથી યાદ કરે છે, વિશ્વાસ રાખે છે, તો તેઓના માં ખૂંખાર મેલડી ધાર્યા કામ કરે છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં પહોંચ્યા પછી તેઓ દારૂ મૂકી દે છે. તો આવા અનેક દાખલા છે. અમુક લોકો તો ખાલી પ્રવચન સાંભળીને જ દારૂ બંધ કરી દે છે. તો માં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પહોંચી જાય અને પ્રવચન સાંભળે તો પણ દારૂ બંધ કરી દે. તો આ એક એવી વસ્તુ છે જે વચ્ચે એક વિડીયો આવ્યો હતો કે લાલો મૂવી જે આવ્યું હતું વચ્ચે સદા સાહિત્ય, તો એ મૂવી જોઈને અમુક જે એવું કહેતા હતા કે આત્મહત્યા કરવા જવાનો વિચારતો હતો કે વિચારી રહ્યો હતો, તેવા લોકો સુધરી ગયા છે. દારૂ પીતા હતા એ એવા લોકો આમ સુધરી ગયા છે. તો એવું બધું કંઈક બોલતા હતા. તો આ સાનિધ્યમાં પણ એવું જ છે કે એકવાર તમે પ્રવચન સાંભળો માં ખૂંખાર મેલડીનું, એટલે તમારે આપોઆપ દારૂ તમે છોડવાની ઈચ્છા થઈ જાય, દારૂ છૂટી જ જાય, ઈચ્છા નહીં છૂટી જ જાય. અને તમારે કુળદેવને તમે માનતા ના હોય, તમને એવું લાગતું હોય કે એવું નહીં કે મૂવી આવું હતું એટલે મૂવી જોઈને વિચાર આવે છે, મૂવી જોઈને તે સુધરી જાય છે, મૂવી જોઈને અમુક દારૂ બંધ કરી દેતા હોય, જે સમજણ લોકો હોય છે તે મૂવી જોઈને જે મરવાનું પસંદ કરતા તે એ પણ છોડી દેશે કે આ મૂવીમાં આવું બતાવે છે તો આપણે આ કરવું જોઈએ, ભગવાનનું છે તો સારું કહેવાય.
તો દરેક
અને આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પ્રવચન સાંભળે છે એ લોકોને પ્રવચન સાંભળીને એટલું લાખોથી વધુ લોકોને, હું તો પાંચ લાખ દસ લાખ તો પબ્લિક આવતું જ હોય છે રવિવાર, પણ એનાથી વધુ લોકોને જાગૃત થયા છે કે પોતાની કુળદેવી પૂજે છે, પોતાની કુળદેવીને માને છે, પોતાની કુળદેવી સિવાય કંઈ નથી. દુનિયા ફરી વળો, પોતાની કુળદેવી નારાજ હોય તો તમારું ક્યાંય કામ નહીં થવાનું. પોતાની કુળદેવી જો નારાજ હશે, તમે ગમે તે દેરે જશો પણ એ તમારી કુળદેવી હેડવા નહીં દે, કારણ કે એ દેવી કામ જ નહીં કરે, એ દેવ કામ જ નહીં કરે, કે કારણ કે તમારી કુળદેવી રાજી ના હોય તો કોઈ દેવ તમારો હાથ પકડવા નહીં. તો પહેલાં તમારી કુળદેવીને રાજી કરો. ખુદ ખૂખાર મેલડી માતા કહે છે કે તમારી કુળદેવી રાજી હશે તો દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી. દુનિયા તમારો પાંચ ઈંટોનું દેરું હોય પણ જો તમારી કુળદેવી રાજી હશે તો તમારે રાજા કરીને તમારી કુળદેવી હશે. પણ તમારે તમારી માતાને વિશ્વાસ આપવો પડે, વિશ્વાસ રાખવો પડે, વિશ્વાસ તોડવો ના પડે. પરીક્ષા તો આવે જાય, તો મા પરીક્ષા તો લે જ તે, પણ તમારે વિશ્વાસ રાખો કે એક કામ ના થયું, બીજું કામ ના થયું, તો તમારે વિશ્વાસ ના તૂટી જવાય. એમ પણ ખૂખાર મેલડી માતા કહે છે કે પોતાની કુળદેવી પર વિશ્વાસ રાખો. તો આ પ્રવચનમાં સારા સારા પ્રશ્નો, સારા સારા એવા સાંભળવા લાયક પ્રશ્ન, તમારું જીવન સુધરી જાય, તમારું જીવન બદલાઈ જાય. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે પણ કહેવાય છે એ જો તમે દિલથી યાદ કરીને દિલથી માનો તો તમે કુળદેવીને યાદ કરશો અને તમારી કુળદેવીને મદદ તો દુનિયામાં ક્યાંય તમારે ફરવાની જરૂર નહીં. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જતા રહે એ લોકોના લાખો લોકોના કામ તો થઈ જ જાય છે. પણ હવે મૂવી જોઈને તમને વિશ્વાસ આવતો હોય તો આ પ્રવચન સાંભળીને તમને કેટલો વિશ્વાસ આવે અને તમારું જીવન પણ સુધરી જાય. જો પ્રવચન એકવાર સાંભળો તો માં ખૂખાર મેલડીનું, અને જ્યાં સાનિધ્યમાં દર્શન થઈ જાય, તમે બહાર જાઓ અને માં ખૂખાર મેલડીના સ્થળના દર્શન. તો એક મૂવી જોઈને એવું લાગતું હોય કે આપણે સુધરી જવું જોઈએ, એક મૂવી જોઈને એવું લાગતું હોય કે આપણે આ ના કરવું જોઈએ, આ પિક્ચરમાં આ બતાવે છે, આ મૂવીમાં આ બતાવે છે, આ રીતનું કરે છે, તો તેઓનું ભવ્ય એટલે કે જીવન સુધારો થાય છે અને દારૂના વ્યસન પણ છોડી દે છે. તો આવું બધું હોય તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં ખુદ ખૂખાર મેલડી માતા બોલે છે, એ મૂવી નથી. કારણ કે ત્યાં સાનિધ્યમાં ગયા પછી ખૂખાર મેલડીના સાનિધ્યમાં પ્રવચન સારા મળે છે. તમારી કુળદેવી વિશે વાત કરે છે, તમારી કુળદેવીને કઈ રીતે પૂજવી, તમારી કુળદેવી કઈ રીતે નારાજ થઈ છે, તમારી કુળદેવી કેમ મઢમાં નથી, તમારી કુળદેવી કેમ કામ નથી કરતી, તો એ બધા પ્રશ્ન ખૂખાર મેલડી માતા જોડે છે. એ પણ તમને પ્રવચનમાં સાંભળે છે. તો પ્રવચન ખૂખાર મેલડી માતાના ના સાંભળ્યા હોય તો ખૂખાર મેલડી માતાની આઈડી પ્રવચન લખશો એટલે ખૂખાર મેલડીના પ્રવચન આવી જશે. તો તમે જઈને જોઈ શકો છો, તમારું જીવન સુધરી જશે, તમારું જીવન બદલાઈ જશે. ખૂખાર મેલડીના ખાલી પ્રવચન સાંભળવાથી, ખૂખાર મેલડીના દર્શન કરવાથી, ખૂખાર મેલડીને માનતા રાખવા માટે રાખવાથી, ખૂખાર મેલડીનો ખાલી વિડીયો જોશે તમે યાદ કરશો ને દિલથી તો તમારું કામ થઈ જશે. મારા ઘણા બધા અનુભવ છે અને ખૂબ દયા છે ખૂખાર મેલડીની. તો મૂવી જોઈ તો બહુ સરસ મૂવી હતી અને સારા વિચારો લોકોને પહોંચ્યા છે. તો વિચારો પહોંચીને લોકો સુધરી ગયા, બહુ સારું કહેવાય. પણ તમે આ પણ પ્રવચને પણ સાંભળો તો તમારી કુળદેવી વિશે જાણશો, આપણી માતા વિશે પણ જાણશો.
દુનિયામાં કઈ રીતે શું કરવું, કઈ રીતે પુણ્યદાન કરવું, શું છે એ બધું પ્રવચનમાં ખૂંખાર મેલડીમાં કહે છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. આવા આવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહે છે. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. તો બ્લોગ પણ આપણે બનાવીએ છીએ સ્થળ સાથે, નવા વિડીયોઝ પણ બનાવીએ છીએ. જય માતાજી. ફરી મળીએ નવા વિડીયો સાથે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં.